બધા મિત્રોલા રામ રામ. માં જીતેન્દ્ર ગાયકવાડ. સ્માર્ટફોન ખરીદી માટે બી આપલા ખેતીવાડી અરજી તરફથી સબસિડી દેવામાં આવે. 6000 ઈસા આપલા તેમાં પરત જતા હાત, પણ તેમાં આપણે 12,000થી ઉપર, જેમ કે 15,000ના આપણે ફોન લેવા પડે ને તેના જીએસટી બિલ ને જો ઈએમઆઈ નંબર જો આપણા તેને મોબાઈલને ખોકાવર રહ, તેમાં તો ડોક્યુમેન્ટ મેન તો આપણે જે આખાથી જ આધાર કાર્ડ હા, બેંક પાસબુક હા, પાકા બિલ હા જીએસટી વાળા, ને જાતિના દાખલા, ને સંયુક્ત ખાતા વાળા ખાતેદારના બાહેદારી પત્ર 7/12/8ની નકલ તેને હારી જોડલા. ને જો જંગલ જમીન હવી એફઆરએ વાળી તો તેમાં બાહેદારી પત્ર નહીં લાગુ પડે. તેના આધાર કાર્ડ ને ઈસા બધા જોડીને આપણે પાકા બિલ ગ્રામ સેવક લાદી દેવલા, બધા ડોક્યુમેન્ટ જોડીને, ને જે રસીદ જડે આપલા ઓનલાઈન કરેલ તે વીસી હા કોઈના બી આપણે સંપર્ક કરી શકજન વીસીના, કાં તો તમે આમના બી સંપર્ક કરી શકા. એટલે આમી तुम्हाला જે બી પ્રોસેસ હતી મફત तुम्हाला દેવામાં આવેલ. આમી કોઈ જાતની ફી નહીં લીજન, ફ્રીમાં આપણે સંસ્થા દ્વારા तुम्हाला એના લાભ જડીલ. ને જે ડોક્યુમેન્ટ હાથ તે આપણે ખેતીવાડી કચેરી સુધી આમી પહોંચાડો જાતે, તો બની શકે તેમ આમના તમે સંપર્ક કરા. મોબાઈલ નંબર માના તમે નોટ કરી લીજા, 8469973049 એ માના મોબાઈલ નંબર હા, એવર તું સંપર્ક તમે કરી શકા. ને દૂસરી ઘણી બધી યોજના હા, તેના લાભ तुम्हाला જોઈજવા તો આમાલા સંપર્ક કરજા. એમ તો 40 જાતને ટોટલ યોજના હાત, તેના આમી લાભ तुम्हाला દી શકજહન. ને જો ઓનલાઈન ખર્ચા હવા અગર વીસીને સમૂર કરલા તો તેના જો ખર્ચા લાગતો, બાકી તો આમી કોઈ જાતની ફી નહીં લીજન, મફતમાં બધી સુવિધા तुम्हाला જડી શકે. થોડા રામ રામ.